તો રામ રામ મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા ભાંગેલા તૂટેલા વિડીયોની અંદર. તો વાગી ગયા છે અત્યારે અઢી પોણા ત્રણ જેવું થઈ ગયું છે અને અત્યારે અચાનક એવું નક્કી થયું છે કે ચોટીલા બાજુ જવાનું થાય છે. તો તમારો ભાઈ થઈ ગયો છે રેડી ચોટીલા જવા. જો ભાઈ, આ સાયકલનો કારીગર છે એ સાયકલ રિપેર કરવા બેસી ગયો છે. જો એને નખરા, જો નખરા, જો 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 જો. આ દિયો દિયો દિયો, શું કરસ શું કરસ? જો ભાઈ, આપણે હે ને ફાઇનલી નીકળી ગયા હી ચોટીલા બાજુ જવા હાટું અને હાઈવે ચડી ગયા હી હો આપણે. હા જો લંગુરિયો લંગોરિયો, જો લંગોરિયો. જો ભાઈ, બધા ગોઠવાઈ ગયા હી પાછળ ને આગળ ને ગોઠવાઈ ગયા. ચોટીલા જવા ગોઠવાઈ ગયા. હા, વાય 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 વાય
ભલે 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 ભલે.
વાય વાય વાય. જો ભાઈ, ફાઇનલી ચોટીલાનો ડુંગરો હામો દેખાય છે. હજી આપણે પહોંચ્યા નથી પણ હામો દેખાય છે. જો મિત્રો, આપણે ચોટીલા રાખી દીધું સાઈડમાં અને ઘનઘોર જંગલની અંદર આવી ગયા છે. આ જંગલની અંદરની વસ્તુ છે, અંદરની જગ્યા છે. આ જંગલની અંદરની જગ્યા છે. કોમેન્ટ કરી દો ફટાફટ કે આ કઈ જગ્યા છે, ચોટીલા બાજુની છે. તો હવે તમને કહી જ દઉં કે આ જડીયા મહાદેવ આવી ગયા છે. આપણે ફાઇનલી જડીયા મહાદેવ પૂગી ગયા. જો ભાઈ, અહીંનો નજારો જો, અહીંયા સિચોડો છે અને આ જડિયા મહાદેવનું મંદિર છે અંદર. ચાય આપણે અહીંયા. જો ભાઈ, કુદરતી નજારો તો આને કહેવાય ને, આવો નજારો હે અહીંયા. આમાં કે ધારું હે.
માંડ માંડ પગથિયા ઉતરા હે ભાઈ. તને તો તેડીને મજા આવતી હશે ને કા ભાઈ?
બાંગડિયું છે આપણું બાંગડિયું. આ તો ધોવા ફોટા પાડો ને તને પાડ દો પેલા ગયો ને. હે ભાઈ ભાઈ.
જો મિત્રો, આપણે પછી બે બીજા નંબરમાં સુરજદેવળ પોગી ગયા છીએ. અહીંયા પાર્કિંગ હે, પાર્કિંગમાં ગાડી કરી દીધી છે પાર્ક, અને હવે આગળ અંદર જાય. જો આ સુરજ દેવળનું મંદિર છે, આ એના ગેટ છે, રાજાશાહી વખતનું હે. કાઠી ક્ષત્રિય સમાજના ઈષ્ટદેવ શ્રી સૂર્યનારાયણ ભગવાન મંદિર.
હેલો ગાઈસ,
આ વા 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 આ વા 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 આ વા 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 આ વા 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 આ વા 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 વા. હમ જો ભાઈ, એક નંબર મંદિર હે.
કેટલા મોટા પતંગ ક્યારે આવડો મોટો બટકું ભરતા હતા ને.
જોઈને જો મોજમાં આવે. એ જો મોજમાં આવે, જો આ ભાઈ, જો જો ભાઈ ફાઇનલી ચોટીલા પહોંચી ગયા છે. થોડો થોડો ટ્રાફિક છે અને હવે ચડવાનું આપણે ચાલુ કરશું. આ ચોટીલા બહુ ટ્રાફિક છે નહીં, હજી તો પચીસ પગથિયા ચડ્યા છે તે તો હા હા ચડવા માંડ્યા. હે જા ચોટીલા ઉપર ડુંગર ચડી ગયા, મંદિરે પહોંચી ગયા. મંદિરે બરાબર આરતી હાલતી હતી ને હવે આરતી પૂરી થઈ છે. ટ્રાફિક જો આ ઉપર એટલો ટ્રાફિક છે અત્યારે. બધા દર્શન કરવા માટે લાઈનું છે. પોણા આઠ જેવું થયું છે ને આરતી પૂરી થઈ ગઈ. જો મિત્રો થાકીને હે ને ટે જેવા થઈ ગયા ચોટીલા ઉતરાણ છે, કેમ કે હમણાં થોડાક ટાઈમથી એને આદત જ આવ વહી ગઈ એટલે. અને ફાઇનલી આપણે ચોટીલાથી નીકળીને અને થોડાક આગળ જાય એટલે જલારામ બાપાની જગ્યા છે. આ જલારામ બાપાનું મંદિર છે, અહીંયા પહોંચી ગયા. અહીંયા બહુ મસ્ત જગ્યા છે, ઠંડો પવન આવે છે તો થોડોક આરામ કરવા બેઠા છે, પછી આગળ નીકળશું. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ઘરે. જોકે ક્યારે ઘરે તો ક્યારના પહોંચી ગયા હતા, પણ વ્લોગનો એન્ડ લેવાનો રહી ગયો હતો, તો હવે લેવા પાછા ઊભા થયા હી. અને વાગી ગયા સાડા બાર, બાર સાડા બાર એકની આસપાસ વાગી ગયા અને એન્ડ લેવા આવી ગયા હી. તો આ ચોટીલાવાળો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. અને મળીએ આવા જ સરસ ને નવા બીજા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, બાય બાય.